તો રાજ્ય સરકાર દ્વારા પ્રવક્તા મંત્રીઓની જાહેરાત કરાઈ. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને વધુ એક જવાબદારી. હર્ષભાઈ સંઘવીની પ્રવક્તા મંત્રી તરીકે નિમણૂક કરાઈ. કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીની પણ પ્રવક્તા મંત્રી તરીકે નિમણૂક. અગાઉની સરકારમાં જીતુભાઈ વાઘાણી પ્રવક્તા મંત્રી રહી ચૂક્યા છે. તો નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને વધુ એક જવાબદારી સોંપવામાં આવી. હર્ષભાઈ સંઘવીની પ્રવક્તા મંત્રી તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ સાથે કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીની પણ પ્રવક્તા મંત્રી તરીકે નિમણૂક કરવામાં આવી છે. જોકે આપને એ પણ જણાવી દઈએ કે અગાઉની સરકારમાં જીતુભાઈ વાઘાણીએ પ્રવક્તા મંત્રી રહી ચૂક્યા છે. તો આજે કેબિનેટ બેઠકનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને રાજ્ય સરકાર દ્વારા પ્રવક્તા મંત્રીઓની જાહેરાત પણ કરવામાં આવી છે. તો પ્રવક્તા મંત્રી તરીકે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને વધુ એક જવાબદારી સોંપવામાં આવી છે, જ્યારે કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીની પણ પ્રવક્તા મંત્રી તરીકેની નિમણૂક કરવામાં આવી. તો પ્રવક્તા મંત્રીઓની જાહેરાત કરવામાં આવી છે. હર્ષભાઈ સંઘવીને વધુ એક જવાબદારી સોંપવામાં આવી. હર્ષભાઈ સંઘવીની પ્રવક્તા મંત્રી તરીકે નિમણૂક કરાઈ છે અને બીજા પ્રવક્તા મંત્રી છે કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી. તો આ બંને પ્રવક્તા મંત્રી તરીકે તેમની નિમણૂક કરવામાં આવી છે, જવાબદારી સોંપવામાં આવી છે. એક તરફ દાદા સરકારની નવી ટીમ.